હવે આ તરફ આપણે વાત કરીએ ગાંધીનગરની, તો ગાંધીનગર ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સે સરહદ પારના મોટા સાયબર ક્રાઇમ નેટવર્ક પર કાર્યવાહી કરી છે અને એક મોટી સફળતા મળી છે. આ સફળતામાં જણાવી દઈએ કે Gujarat Cyber Crime Centre of એક્સેલન્સે Morbi, Surendranagar, Surat અને સાવરકુંડલા જિલ્લાઓમાં કાર્યરત મોટા પાયે મ્યુચ્યુઅલ એકાઉન્ટ નેટવર્કનો નાશ કર્યો છે, જે પાકિસ્તાન સાથે સીધા નાણાકીય સંબંધો શોધી કાઢે છે. આ નેટવર્કે સમગ્ર ભારતભરમાં 386 સાયબર ક્રાઇમ કેસ સાથે જોડાયેલા 100થી વધુ મ્યુચ્યુઅલ એકાઉન્ટ્સનું સંચાલન કર્યું હતું, જેમાં રૂપિયા 200 કરોડથી વધુની છેતરપિંડીનો સમાવેશ થાય છે. ગુજરાત સાયબર ટીમે શરૂઆતના ભારતીય ખાતાઓથી લઈને ક્રિપ્ટોકરન્સી એટલે કે યુએસડીટી વ્યવહારો સુધીના 7 સ્તરો દ્વારા નાણાંના ટ્રેલને કાળજીપૂર્વક ટ્રેક કર્યો હતો. તપાસમાં પાકિસ્તાની બાઈનન્સ યુએસડીટી એકાઉન્ટમાં રૂપિયા 10 કરોડ ટ્રાન્સફર થયા હોવાનું બહાર આવ્યું છે, જેમાં ભારતીય ખાતાઓમાંથી રૂપિયા 25 કરોડથી વધુ રકમ પ્રાપ્ત થઈ છે. આ ગેંગ મુખ્ય સ્ત્રોતોમાંની એક માનવામાં આવી રહી છે.
મેં જેમ આપને જણાવ્યું એમ એ ક્રિપ્ટો વોલેટ છે. આ વોલેટનું ટેકનિકલ એનાલિસિસ અને તમામ બાબતો ચાલુ છે. અન્ય કયા કયા સોર્સિસથી એ નાણાં ગયા છે, એ પૈકીના કેટલા સોર્સિસ ભારત દેશમાં છે, જે અંગે હાલમાં તપાસ ચાલી રહી છે.
મની મ્યુઅલ ખાતા બી મળી આવ્યા છે?
આ ગુનામાં 100થી વધારે મ્યુઅલ એકાઉન્ટ્સ મળી આવ્યા છે અને હજી કેટલા યુએસડીટી અકાઉન્ટ છે એના ઉપર તપાસ અમારી ચાલુ છે. યુએસડીટી ઉપરાંત કેટલા ક્રિપ્ટોકરન્સીઝના અકાઉન્ટ છે એના ઉપર પણ હાલમાં કામગીરી ચાલી રહી છે.
સાહેબ, મની મ્યુઅલ જે ખાતા જે ખોલ્યા છે, જે લોકોના ખુલ્યા છે, એ લોકો આમાં કેટલા ગુનેગાર કહી શકાય?
એ લોકો 1% કમિશન મેળવતા હતા, જેને પ્રોસીડ ઓફ ક્રાઇમમાં લઈ શકાય. કોઈ પણ વ્યક્તિ ગુનાના કોઈ પણ રકમને જાણી જોઈને મેળવે છે એ તમામ આરોપીની વ્યાખ્યામાં આવતા હોય છે.
સર, આ યુએસડીટી એકાઉન્ટ વિશે થોડીક માહિતી આપો, એ શું હોય છે અને કઈ રીતે?
યુએસડીટી અકાઉન્ટ જે છે એ બ્લોકચેનમાં જે રીતની ટેકનોલોજી હોય છે એ જ પ્રકારના હોય છે અને મોટા ભાગે કોઈ પણ દેશની કરન્સીને યુએસ ડોલરમાં કન્વર્ટ કરી અને એનું ટ્રાન્ઝેક્શન કરવા માટે વપરાતી એક પદ્ધતિ છે. હાલમાં સાયબર ક્રિમિનલો આ પદ્ધતિનો સૌથી વધારે ઉપયોગ કરી રહ્યા છે અને યુએસડીટી ઉપર એટલા માટે જ સેન્ટર ઓફ એક્સલન્સની ટીમ દ્વારા કામ કરવામાં આવ્યું, કેમ કે મોટાભાગના જે ક્રાઇમના પૈસા જે હોય છે, પ્રોસીડ ઓફ ક્રાઇમ.
તો આ ગાંધીનગરથી આ સાયબર ક્રાઇમની ટીમને એક મોટી સફળતા મળી છે, જેમાં જણાવી દઈએ કે આ જે સાયબર ઠગો હતા તે લોકોમાંથી આ એના પર શકંજો કસવામાં આવ્યો છે. રૂપિયા 200 કરોડના સાયબર નેટવર્કનું પર્દાફાશ થયું છે, જે આખું સમગ્ર રેકેટ પાકિસ્તાન સાથે જોડાયેલું હતું તેવું અનુમાન છે અને પાકિસ્તાન સાથે જોડાયેલા જે રૂપિયા 200 કરોડના જે સાયબર ફ્રોડના કેસો હતા તેમાં એક મોટી સફળતા મળી છે. ગાંધીનગરની ટીમને, ગાંધીનગર સાયબર ક્રાઇમની ટીમને મોટી સફળતા છે. ગુજરાત સાયબર સેન્ટર ઓફ એક્સેલન્સે આ સમગ્ર કાર્યવાહી કરી છે અને આ કાર્યવાહી અંતર્ગત જણાવી દઈએ કે એમાં ઘણા બધા લોકો પણ પકડાયા છે. ગુજરાતના 4 અલગ અલગ જિલ્લાઓમાંથી ધરપકડ કરવામાં આવી છે. ત્યાં સાયબર ઠગો જે હતા તે લોકોની ધરપકડ કરાઈ છે. મ્યુચ્યુઅલ એકાઉન્ટ નેટવર્ક ધ્વસ્ત કરવામાં આવ્યું છે. આ મોટી સફળતા એક માનવામાં આવી રહી છે. ગાંધીનગર સાયબરની ટીમને તેમના તરફથી આ મોટી કાર્યવાહી છે. પાકિસ્તાન સાથે જોડાયેલું 200 કરોડનું સાયબર નેટવર્ક બહાર આવ્યું છે અને ત્યારે આ જે સમગ્ર કામગીરી દરમિયાન ઘણા લોકો ઝડપાયા છે. ગુજરાતના 4 અલગ અલગ જિલ્લાઓ, જેમાં મોરબી, સુરેન્દ્રનગર, સાવરકુંડલા, સુરત, એ તમામ 4 અલગ અલગ જિલ્લાઓમાંથી અત્યારે ધરપકડ કરવામાં આવી છે અને આગળ પણ તપાસ એ લોકો તરફથી હાલ ચાલુ છે. આગળ કયા કયા એમાં લોકો સંડોવાયેલા છે, સાથે છે અને ક્યાં ક્યાંથી પકડાશે તે સમગ્ર બાબતને લઈને કાર્યવાહી ચાલુ છે. હવે હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા જતીન રાવલ ગાંધીનગરથી. જી જતીન, અત્યારે આપણે વાત કરીએ, સૌથી પહેલા આપ એ જણાવો કે આમાં અત્યાર સુધીમાં શું માહિતી મળી શકી છે અને સાયબર ક્રાઇમની ટીમને એક મોટી સફળતા કહી શકાય આપણે તે પ્રકારની સફળતા મળી છે, તો એમાં અત્યાર સુધીમાં શું માહિતી મળી છે?
મોટા સાયબર ક્રાઇમ નેટવર્ક પર અત્યાર સુધીની સૌથી મોટી કાર્યવાહી જે છે તે હાથ ધરી છે, જેમાં કહી શકાય કે Gujarat cyber crime centre excellence દ્વારા જે છે મોરબી, સુરેન્દ્રનગર, સુરત અને સાવરકુંડલા ચાર જિલ્લાઓમાં અલગ અલગ જગ્યા ઉપર મોટા પાયે મ્યુલ એકાઉન્ટ નેટવર્કનો પર્દાફાશ જે છે તે સાયબરની ટીમ દ્વારા જે છે તે કરવામાં આવેલો છે, જેમાં પાકિસ્તાન સાથે સીધા નાણાકીય સંબંધ ક્રિપ્ટો કરન્સીના માધ્યમથી હોવાનું જે છે તે સામે આવ્યું છે. આ નેટવર્કે સમગ્ર ભારતની અંદર 386 સાયબર ક્રાઇમ કેસ સાથે જોડાયેલા 100થી વધુ મ્યુલ એકાઉન્ટ્સનું પણ સંચાલન જે છે તે આમના દ્વારા કરવામાં આવેલું હતું, જેમાં 200 કરોડથી વધુ છેતરપિંડીનો સમાવેશ થાય છે. જ્યાં ગુજરાત સાયબરની ટીમે શરૂઆતના ભારતીય ખાતાઓથી લઈને ક્રિપ્ટો કરન્સી એટલે કે યુએસડીટી વ્યવહારો સુધીના 7 સ્તરો દ્વારા નાણાંના ટ્રેલને જે છે તે ટ્રેક કર્યો હતો, જેની તપાસની અંદર પાકિસ્તાની બાઇન્સ યુએસડીટી એકાઉન્ટમાં રૂપિયા 10 કરોડ ટ્રાન્સફર થયા હોવાનું જે છે તે બહાર આવ્યું છે, જેમાં ભારતીય ખાતાઓમાંથી રૂપિયા 25 કરોડથી વધુ રકમ જે છે તે પ્રાપ્ત થયેલી છે.
જી
એટલે કે કિશન, ખૂબ જ મોટી સફળતા જે છે તે સાયબર ક્રાઇમની અત્યાર સુધીમાં જે છે ત્યાં કહી શકાય. જે આ જો સાયબર ક્રાઇમની જો વાત કરીએ તો તેમાં જો દુબઈ પણ નાણાં જે છે તે મોકલવામાં આવી હતી. આરોપી જે સુરતથી જે ચેતન ગાંગાણી નામનો જે આરોપી હતો તેને સુરતથી અટકાયત તેની કરવામાં આવી હતી, જે પાકિસ્તાન બોર્ડર એરિયા પર મોકલી આપવામાં મદદગાર જે થતો હતો. તેની સાયબર ટીમે જે છે તે સુરતથી ચેતન ગાંગાણીની અટકાયત જે છે તે કરી છે. ક્રિપ્ટો એક્સચેન્જ તેના દ્વારા જે છે તે કરવામાં આવ્યું હતું. સુરતના કામરેજમાં આ ચેતન ગાંગાણી નામનો વ્યક્તિ જે છે તે રહેતો હતો અને અલગ અલગ વિસ્તારોમાં તે અલગ અલગ ભારતના દેશના અલગ અલગ નાગરિકો સાથે જે સાયબર ક્રાઇમ જે કિશન થતું હોય છે તે ક્યાંક ને ક્યાંક તમામ જગ્યા ઉપર બધું ભેગું થઈ અને પાકિસ્તાન જે છે તે આમના દ્વારા મોકલવામાં આવતું હતું, એવી સાયબર ક્રાઇમની ટીમને જે છે તે માહિતી મળી છે. 7 જેટલા લોકોની અટકાયત જે છે તે સાયબરની ટીમ દ્વારા કરવામાં આવી છે અને હજુ પણ પૂછતાછ જે છે તે ચાલુ છે. બની શકે હજુ પણ બીજા કોઈ કનેક્શન પણ હજુ પણ જે છે તે બહાર આવી શકે તેમ છે. જી કિશન.
જી જતીન, આમાં આપણે વાત કરીએ તો હજી કેટલા લોકો આમાં સંડોવાયેલા હોઈ શકે તેઓ પણ અત્યારે શું આશંકા સેવાઈ રહી છે? કારણ કે આ જો સાયબર ક્રાઇમનો આટલો મોટો નેટવર્ક છે, જ્યારે આમાં રૂપિયા 200 કરોડથી વધુનો એમાં સમગ્ર જે રેકેટ હતો તેનો અત્યારે પર્દાફાશ કરવામાં આવ્યો છે, સાયબરની ટીમને આ મોટી સફળતા મળી છે, તો આમાં હજી પણ લોકો એમાં શું સંડોવાયેલા છે એવો અત્યારે શું આશંકા સેવાઈ રહી છે ત્યાં?
હજુ કિશન, અત્યાર સુધી એવી કોઈ માહિતી મળી નથી, પરંતુ આ સાયબરનો વિષય છે અને જે રીતે મેં જણાવ્યું કે અલગ અલગ જિલ્લાઓમાંથી, અલગ અલગ રાજ્યોમાંથી પણ જે છે તે સાયબર ક્રાઇમ જે છે તે કરવામાં આવ્યું હતું.
જી
રાજ્યના નાગરિકોને દેશના નાગરિકો સાથે સાયબર છેતરપિંડી જે છે તે આચરવામાં આવી હતી અને આ બધા પૈસા જે છે તે ભેગા કરી અને આજે ચેતન ગાંગાણી નામનો વ્યક્તિ છે તેના દ્વારા પાકિસ્તાન ક્રિપ્ટો કરન્સી ક્રિપ્ટોમાં કન્વર્ટ કરી અને પાકિસ્તાન યુએસડીટી જે છે તે મોકલવામાં આવતા હતા. એટલે કે બની શકે કે પૂછપરછ અત્યારે જે ચાલી રહી છે, તપાસનો દોર જે છે હજુ પણ ચાલુ છે, એની અંદર ખુલીને બીજા નામો પણ જે છે તે આની અંદર ક્યાંક બહાર આવી શકે તેમ છે. કેમ કે સાયબરમાં એ કોઈ એક વ્યક્તિ સંડોવાયેલો નથી હોતો, પણ ઘણા બધા લોકોના માધ્યમથી સાયબર છેતરપિંડી જે છે તે આચરવામાં આવતી હોય છે અને એટલે જ આની અંદર પૂરેપૂરી આશંકા છે કે હજુ પણ બીજા ઘણા બધા નામો આની અંદર ખુલી શકે તેવી પૂરેપૂરી શક્યતા અત્યારે જે છે તે લાગી રહી છે. કિશન.
જી જતીન, આપણે વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે છેલ્લા થોડા સમયથી જે ઘણા બધા અલગ અલગ જિલ્લાઓમાં પણ સાયબર ફ્રોડના જે કેસો છે તે સતત વધી રહી છે અને ત્યારે સાયબર ક્રાઇમની ટીમ જે છે તે પણ સતત કાર્યરત છે. એ લોકોને પણ મોટી સફળતાઓ મળી રહી છે. સાયબર ક્રાઇમની ટીમ તરફથી જે આપણા ગુજરાતના જે લોકો છે તે લોકોને જાગૃત કરવા માટે પણ એ લોકો અલગ અલગ કામગીરી કરી રહ્યા છે. ત્યારે આજે કૌભાંડ ચાલી રહ્યું છે, જે રેકેટ છે તે બી પાકિસ્તાનથી બેસેલા લોકો અહીંયા ભારતના અંદર, આપણે ગુજરાતના અંદર લોકો બેસીને એને સપોર્ટ કરી રહ્યા છે. તો અત્યારે આગળ શું કાર્યવાહી કરવામાં આવી રહી છે સાયબરની ટીમ તરફથી, તે લોકોનું શું કહેવું છે?
જો ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે અત્યારે સાયબરની ટીમ છે તેની પૂછપરછ જે છે તે હજુ ચાલુ છે, પરંતુ જે રીતે જે સાયબર ક્રાઇમના જે એસપી છે રાજદીપસિંહ ઝાલા, તેમની સાથે જ્યારે અમારી વાતચીત થઈ, જ્યારે તેમને સવાલ કરવામાં આવ્યો કે શું આ તમામ જેટલા પણ લોકો આની અંદર સંડોવાયેલા છે તમામે તમામ ક્યાંક ને ક્યાંક પાકિસ્તાનથી કનેક્ટેડ હતા કે નહીં, ત્યારે એસપીએ જણાવ્યું હતું કે આ તમામ લોકો કદાચ આ પાકિસ્તાનથી સંડોવાયેલા છે નહીં અને કદાચ એ લોકોને એવી ખબર પણ નહીં હોય કે આપણે જે પૈસા જે સાયબર ઠગાઈ જે કરી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક આ બધો પૈસો જે છે તે વિદેશમાં અને વિદેશમાં પણ ખાસ કરીને આપણો દુશ્મન દેશ એટલે કે પાકિસ્તાનમાં આ જે પૈસા જે છે તે મોકલવામાં આવી રહ્યા છે.
જી
એક તરફ કિશન, આપણા સૈન્યના જવાનો જે છે તે ક્યાંક ને ક્યાંક પોતાની જિંદગી જોખમમાં મૂકી અને દેશની રક્ષા કરતા હોય છે, સુરક્ષા દેશની બોર્ડર ઉપર આપણી જે રક્ષા કરતા હોય છે, ત્યારે બીજી તરફ આપણા જ દેશમાં રહેલા લોકો કે જે લોકોને ખબર નથી ક્યાંક ને ક્યાંક સાયબર ઠગાઈનો ભોગ બની રહ્યા છે અને કેટલા લોકો આપણા જ લોકો સાયબર છેતરપિંડી કરી રહ્યા છે અને એ પૈસા ભેગા થઈને આપણા જ પૈસા ભેગા થઈ પાકિસ્તાનમાં જાય છે કિશન, અને પાકિસ્તાનમાં જઈ અને એ પૈસા જે છે તે પાકિસ્તાનની સરકાર આપણા જ વિરુદ્ધ આપણને મારવા માટે, આપણને આપણી ઉપર કોઈને કોઈ ષડયંત્ર કરવા માટે જ એ પૈસાનો ઉપયોગ કરતું હોય તેવું અત્યારે જે ષડયંત્ર છે તે જોતા લાગી રહ્યું છે કિશન.
જી, ધન્યવાદ જતીન અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને શેર કરવા માટે.